નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. મહિલા શક્તિ જિંદાબાદ-બહેનો દ્વારા કરાશે વિનામૂલ્ય ટીફીનની ઘેર બેઠા ટીફીન ડીલીવરી નટુભાઈ લગેરહો ગાંધી ગ્રુપ ઓફ કમ્પની પરિવાર દ્વારા જરૂરતમંદ, નીસહાય અને વૃદ્ધોને અપાતી વિનામૂલ્ય ટીફીન સેવામાં સ્ત્રી સશક્તિકરણ પ્રયોગરૂપે ફક્ત બહેનો દ્વારા ટીફીન સેવા આપવાનું ટૂંક સમયમાં ચાલુ થશે. આ માટે જે બહેનો સુરતના વિસ્તારોના જાણકાર હોય અને તેમની પાસે ટુ વ્હીલર હોય તેવી બહેનો, વિદ્યાર્થીનીઓ ભણવાનો ખર્ચ કાઢવા કે સાઈડ ઇન્કમ દ્વારા પાર્ટ ટાઈમ આવક વધારવા માંગતી હોય બહેનોને અમો સુરતના શહેરી વિસ્તારોમાં સવારે આઠ થી અગિયાર વચ્ચે ટીફીન ડીલીવરીનું કામ અપાશે. તેમાં તેમને સારી આવક થશે અને સ્ત્રી સશક્તિકરણ થશે. જે બહેનોને આ કામમાં રસ હોય તેમને કમાવાની તક છે રૂબરૂ સંપર્ક કરો. એકસો ત્રેસઠ મહેર નગર, બાપ્સ હોસ્પિટલ સામે, અડાજણ ગામ ચાર રસ્તા પાસે, સુરત નટુભાઈ લાગેરહો mobile number nine eight seven nine two nine zero six zero one અને nine three two eight double three six eight double four ઉપર તાત્કાલિક રૂબરૂ સંપર્ક કરો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
અડાજણ ખાતે વૃદ્ધા નિઃશુલ્ક ટીફણ તથા માસિક દવા પહોંચાડવાનું ગાંધી પરિવાર દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવે છે, જે આપણી સાથે નટુભાઈ છે, એમને જ જાણવાની કોશિશ કરીશું. નટુભાઈ, શું શું ટિફિન સેવા સાથે સાથેની શું શું અન્ય સેવાઓ આપવામાં આવે છે વૃદ્ધો?
આપણા સમાજની અંદર વૃદ્ધોની સ્થિતિ બહુ ખરાબ છે. દર દસ વ્યક્તિ એક વૃદ્ધ હોય છે અને બીજા દેશોની જેમ અહીંયા વૃદ્ધો માટે સરકારી કોઈ એવી સિસ્ટમ બની નથી અને એટલા બધા નિઃસહાય વૃદ્ધો છે જેના છોકરા હોવા છતાં, મિલકત હોવા છતાં, મોટા મોટા બંગલા હોવા છતાં એમની છોકરીઓ હોય પણ બચત ના હોય અથવા આવક ના હોય નિયમિત હમણાં મંદીના હિસાબે બી અને પ્રાઇવેટ નોકરી કરીને પછી રિટાયર થઈને કોઈ પેન્શન ના મળતું હોય, એવા જે વૃદ્ધો છે નિઃસહાય હોય છે, અમુક રોગનો ભોગ બન્યા પછી એમને કામ નથી થતું એવા માણસો પણ છે, વિધવાઓ છે, જે લોકો તકલીફમાં છે, જેમને બપોરનું જમવાનું એમને અપૂરતો પોષણ મળે છે, એમનો ખોરાક પૂરતો કોલેજ સારો મળતો નથી, એવા તમામને શોધી શોધીને અમે ઘેર બેઠા એમને ટિફિન આપવાની કોશિશ કરીએ છીએ. અને આ ટિફિન સેવા અમે છેલ્લા ત્રણ વર્ષથી ચલાવીએ છીએ. અત્યારે સુરતમાં અમે સાતસો જણને ઘરે બેઠા ટિફિન આપીએ છીએ. બીજી વસ્તુ, ટિફિનની સાથે સાથે અમે દવાઓ આપીએ છીએ અને એની અંદર એમને દર મહિને દવાના પેકિંગ કરીને આપતા હોય છે. એમાં કેલ્શિયમ હોય, વિટામિન હોય, ડિટેલ હોય, એ બધી ઘણી બધી દવાઓ અમે આપતા હોઈએ છીએ. સાથે સાથે વિધવા બહેનો માટે અમે પેન્શન યોજના બી રાખી છે. એમાં જેને સરકારી સહાય ના મળતી એ બહેનોને અમે એક દર મહિને હજાર રૂપિયા આપીએ. છસો બહેનોને અમારા દર મહિને હજાર રૂપિયા એમના ખાતામાં ડાયરેક્ટ અમે જમા કરીએ છીએ. આ રીતે વિધવા બહેનોને, એ સિવાય વિધવા બહેનોને સિલાઈ મશીન લઈને શીખવું હોય, સિલાઈ આવડતી આવક જોઈએ છે, ગૃહ ઉદ્યોગો શીખવા છે, તો એ બધી અમે કાર્યક્રમ કરીએ છીએ. એ સિવાય અમે અહીંયા કેમ્પ કરીએ છીએ. એ કેમ્પની અંદર એ લોકોને આધાર કાર્ડ કાઢવાનું હોય, આયુષ્માન કાર્ડ કાઢવાનું હોય, આયુષ પછી વિધવા સહાયનું કાર્ડ હોય કે પછી સિનિયર સિટીઝનનું કાર્ડ હોય, ઈ શ્રમ કાર્ડ હોય, એ બધા જ પ્રકારના કાર્ડ અમે કાઢી આપીએ છીએ. અને દર અઠવાડિયે અમારો કેમ્પ થતો હોય છે. એમાં જે અમારા બહેનો છે તો બીજા લોકો બી અહીંયા લાભ લઈ શકે છે. આ સિવાય વૃદ્ધા પણ અમુક વૃદ્ધાશ્રમો એવા છે ત્યાં રહે છે ખરા, પણ જમવાનું અમે પ્રોવાઈડ કરીએ. ત્યાં એમનું રાશન કીટ, રાશન ભરી આપે. ધારો કે મસર ટેરેસા છે, જે આમ કોસાડ બાજુ છે, છાપરા પાટા ભરી પાસે, એમાં અમે રાશન પાણી દર મહિનાનું ભરી આપીએ છીએ. છતાં અમુક નાસ્તા બી અમે મોકલી આપીએ. અમુક વૃદ્ધાશ્રમો છે, શાંતિ નિકેતન કે એવા વૃદ્ધાશ્રમો, એમના વૃદ્ધોને અમે અહીંથી ટિફિન જ તૈયાર બનાવીને આપે છે. એટલે મોટા કેસરોલ ડબ્બામાં પેકિંગ કરીને ગરમા ગરમ દાળ, ભાત, શાક, જે મેનુ છે એ પ્રમાણે એમને ડેલી ટિફિન મળી જાય અને તે એ લોકો પીરસીને ખાઈ શકે. એટલે આ રીતે અમારી સમાજની અંદર એક જબરજસ્ત નિસહાય વૃદ્ધો માટે અથવા તો અશક્ત માણસો માટે એક આ ટિફિન સેવાનો કાર્યક્રમ ચાલે છે. આ માટે કોઈ બી વ્યક્તિ અમારો સંપર્ક કરી શકે. અને અત્યારે તો સુરતમાં ચાલે છે. અમારી સુરતનું ટાર્ગેટ તો મોટું છે. અત્યારે અમારે સાતસો ટિફિન છે, પણ પાંચ હજાર સુધી લઈ જવાની ગણતરી છે. પણ જે બીજા શહેરોમાં પણ અમે આ ટિફિન સેવા ચાલુ કરવાના છીએ, પણ એ માટે બસો કરતાં વધુ એકી સાથે રિક્વાયરમેન્ટ આવે તો બીજા કાર્યકર્તા એ અમારે નોંધણી કરે અને એને ચેક કર્યા પછી તો અમે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસ્ટાબ્લિશ કરી, કારણ કે રસોડું છાપવાનું હોય, માણસોની ટીમ બનાવવાની હોય અને એક ડિલિવરી સિસ્ટમ પણ ગોઠવવી પડે, કારણ કે સમયનું બહુ મહત્વ છે. અને ત્રણસો પાંસઠ દિવસ વરસાદ હોય, ધુમ્મસ હોય, તોફાન હોય કે વાવાઝોડું હોય કે કરફ્યુ હોય, કંઈ બી હોય કે કોરોના હોય, એવા બધા જ પ્રસંગો અમે ટિફિન આપી શકીએ એટલી અમારી સક્ષમ ટીમ છે. અને તમામ ખોરાક ગરમમાં ગરમ મળે એ માટે અહીંથી સવારે સાડા આઠથી નવની વચ્ચે બધા ટિફિનો રવાના થઈ જાય છે અને સાતસો જણને બારથી એક વાગ્યા પહેલાં પહોંચી જાય છે. અને ગરમ ડબ્બા રહે છે એ રીતે આપણે ગરમ એના કવર બી બનાવે છે. ટિફિન મોટાભાગે ગરમ જ હોય છે અને એમને પચે એ રીતનો ખોરાક બનાવવામાં આવે છે.